તો નમસ્કાર મિત્રો, તમારું ફરી એક વખત સ્વાગત છે DWARKESH ONLINE એક નવા જ વિડીયોમાં. તો આપણે વિડીયો ડાયરેક્ટ શરૂ કરીએ, તમારો ટાઈમ નથી બગાડતા. તો તમે હાલ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, હું કાંઈ તમને હોલીવુડ અથવા તો બોલિવૂડના મૂવીના સીન નથી બતાવતો, આ હકીકતમાં થઈ રહ્યું છે. આ ક્યાં બનાવ બન્યો છે? તો અમેરિકાના કેલિફોર્નિયા રાજ્યના લોસ એન્જલિસ શહેરમાં જે છે આ બનાવ બન્યો છે. આ આગ એના પવનના લીધે લાગી છે, એટલે કે ત્યાંનો પવન લગભગ 100થી 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ રહ્યો છે, જેના લીધે જંગલના સૂકા પાનને લઈને આ જે છે આગ આગળ પ્રસરી છે. આગ પ્રસરતામાં વાત કરીએ તો માત્ર એક કલાકમાં જે છે 2900 એકરમાં જે છે આ આગ ફેલાઈ ગઈ છે અને અત્યાર સુધી એન્જલિક શહેરના જે છે 1100 જેટલી મોટી ઇમારતો જળીને ખાખ થઈ ગઈ છે અને 28,000 જેટલા ઘર છે નુકસાન પામ્યા છે. તમે આ આગળના વિડીયોમાં જોઈ જ રહ્યા છો તો કઈ રીતે જે છે બનાવ બન્યો છે. અને 2000 પહેલી વખત આમાં આગ લાગી હોય એવું નથી, પરંતુ 2020માં જે છે એક જ વર્ષમાં 5 વખત આગ લાગવાનો કિસ્સો પણ સામે આવી રહ્યો છે. તો આ તમે પહેલાંના પણ ફોટા જોઈ રહ્યા છો કે કેવી રીતે આગ લાગી અને અત્યારના જે હાલ આગ પ્રસરવાનું શરૂ થયું તેના પણ છે. તો સૌપ્રથમ જે છે ક્યાંથી આગ લાગીને કઈ રીતે પ્રસરી તે તમે વિડીયોની મદદથી જોઈ શકો છો. અત્યાર સુધીમાં જે છે ત્યાંથી લગભગ 70થી 80 હજાર જેટલા લોકોને જે છે સ્થળાંતર કરી આપવામાં આવ્યું છે. તે કેલિફોર્નિયા રાજ્યના લોસ એન્જલિસ શહેરમાં જે છે આ આગ લાગી છે. સૌથી મોટી ગંભીર વાત એ છે કે એન્જલિક શહેરમાં જે છે અમેરિકાના મોટા મોટા હોલિવૂડના જે એક્ટરો રહે છે, સેલિબ્રિટી રહે છે, મોસ્ટ ઓફના ઘર ત્યાં છે. એમાંથી 10થી 20% જે એવા છે એના ઘર તો સંપૂર્ણપણે સળગી ગયા છે, કાંઈ જ વધ્યું નથી તેવો અમેરિકામાંથી રિપોર્ટ જે છે ન્યૂઝ, એની ન્યૂઝથી આપણને જાણવા મળી છે. તો તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે કઈ રીતે જે છે આગ પ્રસરી. તો આમાં જે છે ટોટલ 1300 જેટલા ફાયર બ્રિગેડની ટીમો લાગેલી છે, 312 જેટલા હેલિકોપ્ટર જે છે એના દ્વારાથી પણ આગ બુઝાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, પરંતુ આગ છે જે કાબૂમાં લાગતી જ નથી. અને મોટા 32 જેટલા જે છે એરક્રાફ્ટથી પણ જે છે આના ઉપર રેતી અથવા વગેરે સામગ્રીઓ નાખીને આગ ઉપર કાબૂ મેળવવામાં આવે છે, પરંતુ કાબૂમાં આગ આવવાનું નામ જ નથી લેતી. કારણ કે અહીંયા જે આગ લાગી છે ત્યાર પછી જે છે પવન ફૂંકાવાની સ્પીડ છે, એટલે કે 100થી 130 કિલોમીટર પ્રતિની કલાકથી જે પવન ફૂંકાઈ રહ્યો છે તેના કારણે જે છે આગનું પ્રસરણ ખૂબ જ ઝડપી થઈ રહ્યું છે. તમે વિડીયોમાં જોઈ રહ્યો છો કે મોટા મોટા પ્લેનો કેટલા નીચે આવીને જે છે આની ઉપર છંટકાવ કરે છે, છતાં પણ કોઈ જાતનો ફેર આગ ઉપર પડતો નથી, એવું પણ કહેવામાં આવી રહ્યું છે. તો જોઈ શકો છો આ આગ લાગી છે અમેરિકાના કેલિફોર્નિયા રાજ્યના લોસ એન્જલિસ શહેરમાં છે. તો ફરી વખત જે છે 2900 એકરમાં જે છે આ આગ લાગેલી છે અને 1100 જેટલી મોટી શહેરની ઇમારતો જે છે તે બળીને ખાખ થઈ ગઈ છે, સંપૂર્ણપણે જે છે નષ્ટ થઈ ગઈ છે અને 28,000 જેટલા ઘરને જે છે નુકસાન પામેલું છે અને 70થી 80 હજાર લોકોનું જે છે ત્યાંની સરકાર દ્વારા જે છે ત્યાંથી સ્થળાંતર કરવામાં આવ્યું છે. તમે લોકો જોઈ શકો છો, હેલિકોપ્ટરની મદદથી એમાં જે છે પાણી વગેરે, મોટા પાણી વગેરેનો છંટકાવ કરી રહ્યા છે. મોટા એરક્રાફ્ટની મદદ લઈને પણ જે છે જંગલોમાં છંટકાવ કરી રહ્યા છે, પરંતુ આગ જે છે હવે કાબૂમાં નથી આવી રહી, કારણ કે હવાના લીધે છે આગનું પ્રસરણ ખૂબ જ ઝડપી થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર આ એક હેલિકોપ્ટર છે, માનો કે ભરીને જઈ રહ્યું છે, પાણી ભરીને જઈ રહ્યું છે આગળ. ને આજે દરિયામાં આવી રીતે એક નદીમાંથી અથવા તળાવમાંથી જે છે પાણી ભરે છે અને દૂર જઈને તેની ઉપર છંટકાવ કરે છે, પરંતુ કાબૂમાં નથી આવી. તો તમે વિડીયોમાં જોઈ જ રહ્યો છો કઈ રીતના બનાવ બની રહ્યા છે. તો આવી ઘણી ક્લિપો જે છે મેં આ વિડીયોમાં એડ કરી છે, તો તમે વીડિયો પૂરો જોજો અને વીડિયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરી, વિડીયોને લાઇક કરી અને અમારી DWARKESH ONLINEની ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આની ઉપર જેથી નવા ન્યૂઝ આવશે તે તમને આ ચેનલ ઉપર સમયસર અપડેટ મળતી રહેશે. તો જે છે DWARKESH ONLINEની ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.